રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના લગભગ પૂર્ણ વાગી ગયો છે બપોરનો. હવે વ્લોગ ચાલુ કરવાનું વેરું આવ્યું, કારણ કે બપોર વહેલા હે ને આપણે કાલ મગમાં દવા અધૂરી હતી ને છાંટવાની, એ સાઈટી પછી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો ને અટાણે મકાઈમાં આપણે પાણી વારી હઈ. મકાઈમાં લગભગ ચાર દિન ચાર દિન પાણી દઈ, બહુ પાણી. હવે લગભગ આના પછી એક જો હવે મીંડી સમરી નીકળવા ક્યાંક ક્યાંક, હું તમને આગળ બતાવી. આમાં દોરીઓ ફાટવાની બીક લાગે હે ને. અને આપણે વાયુમાં થોડુંક પાણી નાખ્યું હતું કાલે, આ નળીવાળી મોટર છે ને બેની, એમાંથી, એટલે વાંધો નહીં આવે. લગભગ ક્યારે પી જાહે પી જાહે પી જાહે. અને ગાજર પાવાના હે, ડુંગળી પાવાની હે. એક ડુંગળીનો આ ક્યારો પાવો, લસણ નથી પાવાનું. એટલે હે ને હમણાં ભીડ બહુ પડે ને, બહુ વિડીયોમાં વેરું નથી આવતું. ચાલુ તો કરી દઈ, પાછો પૂરો કરવાનું વેરું નથી આવતું. મકાઈમાં તમને કહેતો હતો ને સમરી નીકળવા માંડી. જો સમરી કિને કહેવાય તમને તમને દેખાડું. જો આ મકાઈમાં હે ને ફૂલ આવે ને, ફ્લાવરિંગ, સમરી કહેવાય, સમરી. પછી આવી આમાં પોટા, એ જ ખાવાની મજા આવે છે કે વાતું પૂરી. પણ એમાં હજી વાર લાગશે, પાણી વધારે જોઈએ પોટા કરવા હોય ને તો. હવે જોવું પડે આની કોરથી પાણી પીગું, જો પીગું હોય તો વળી ઉની કોર જવાનું, નાખું વારવા થાય છે બધી. તો તમે વિડીયોમાં જોડા રહેજો, ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું આ મકાઈ બકાઈ પાઈ લઉં અને પછી બપોરા કરી જરાક આરામ કરી, પછી આપણે પાછું વળી મગ નેદવાના છે. હાલો મિત્રો, ત્રણ વાગી ગયા છે, વળી કાલના વળી આવી ગયા. આપણે ચા પાણી પી અને મગ નેદવા. હમણાં હે ને બે બે ત્રણ દી ત્યાં કંઈક આમ જોવાની મજા આવે, નકર તો હાવ ટૂંકમાં કોપડાઈ ગયા તો બચતા જ નહીં. પાણી જડ્યું ને તે પછી નામી ગ્રો કરવા માંડ્યા, આમ દી થી દી રોનક મંડી વધવા. અને આજે દવાનો રાઉન્ડ મારી દીધો, એટલે હવે બે ચાર દીમાં તો નામી ટૂંકમાં આમ જે ઘૂર લીલકા હે. અને હજી આપણે આ નેદાઈ જઈએ એટલે પાણી મારી જ દેવાનું થાય છે, પછી જોવાય. તો આવા કંઈક છે જ કોકર તો હે, પણ ટૂંકમાં નવા પાન નીકળે ને એ કંઈક નૈરવા નીકળે. જો આવા. હાલો તો ઘડીક વાર નેદવા માંડી, પછી આજ મેળ આવે ને તો આપણે ગુવારનો ક્યારો હોય ને એમાં શ્રી ગણેશ કરવાનો હોય. કોક કોક હિંગુજી વેલી એવી હતી ને એ ગઈઢી થઈ ગયું, એટલે પેલી વીણી ગુવારની કરવાની છે. જો ટાઈમ મળીએ ને તો આજે આજે તો નહીં ઉતરે, ઉતરીએ અડધો કિલો જેટલો, પણ એ ગઈઢી ગઈઢી હિંગુ ઉતાર લઈને તો પાછો વળી નવો થાય ને તો એ બધી બધું.
હાલો મિત્રો, છ વાગી ગયા છે, આપણે મગ નેદવાનું કરી દીધું છે બંધ અને ગુવાર વીણવાનું ચાલુ કરવા કર્યું. જો અહીં એમાં શું છે, કોક કોક વહેલી હિંગુ થઈ હોય ને આવી થઈ ગઈ, કોક કોક જ છે, બહુ નથી. જો એ ઓલા છોડવામાં છે એક મોટી, એટલે વડી વડી ઉતાર લઈને તો પાછી બીજી થાય ને કઈ એમ કહેતા હોય ગઈઢો ચડાવ થઈ જાય ને તો પાછો ઓછો થાય. એટલે જો આ બે આયરું સ્પેશિયલ દેશી છે હાવ, અને આ સાડા ત્રણ આયરું આપણે ગામમાંથી બિયારણ લીધું હતું, હાઇબ્રિડ છે, વાગડીએ કહેવાય, વાગડીઓ. અને પછી એના પછીનો જે આ છે ને પરવા આપણે હતો ને એ ટૂંકમાં દેશી નહીં ને વાગડે નહીં. જો તમે આ છે ને આડું ફૂટે અને આ ઊભે ઊભું ઝાડવું થાય, અને ઓલું તો હાવ આડું ફૂટે દેશી. આ દેશી નહીં ને પરદેશી નહીં એવો બધો છે. દેશીમાં વયો જાય એવો છે. હિંગુ જોઈ લ્યો તમે, આવી કંઈક હિંગુ થાય. દેશીમાં છે ને ઓલા વધારે હોય ફૂહિયા કે એમ થઈને કાંટા જેવું રૂસા. આમાં એટલા બધો નથી, લાહો હે આ ગુવાર, લાહો. હાલો તો જરાક આ કહુંબો ખાઈ અને મંડાઈ રહી, કારણ કે એક એક છોડવામાં ગોતી ગોતીને વાર લાગે, એટલે પછી મગને જ મૂકી દીધા હે. જોઈ કેટલોક નીકળે, શું કહેવાનું થાય,
નામી છે ગુવાર.
હેરક થઈ જાય બે ન થઈને.
હમ.
હજી આઠક દી કણી એટલે જામીએ ને
હા, પણ આગલા હે ને ઘડી થઈ ગઈ.
આગળ હે ને હવામાન ને બધું હે ને ટૂંકી ટૂંકી છે, એમાં હિંગુ નથી.
જો આવી થઈ ગઈ. હમ.
જો આવી
પેલાની થઈ ગઈ હે ને.
હા ટૂંકી ટૂંકી હિંગુ હે. હવે થાય ની લાંબી થાય. હજી ફ્લાવરિંગ ફ્લાવરિંગ જોર શોરથી છે. જો તો તમે એમાં જે આ આયરું છે ને ઊસો ગુવાર,
એમાં વધારે હે.
એ પાછા જુડા ને જુડા આવવાની છે. પૈસા પૈસા થઈ પડીએ ને થોડાક દિન. અટાણે તો હાક બે હાક જેટલો થાય અમારે. પેલી વીણી છે પણ થાય ખરો આઠ નવ દીમાં. હે ને પાણી પાવું ને મેં આ એક ફેરે વડો વડો ઉતરી જાય ને પછી વાંધો ના આવે. દવા બહુ સાચી આમાં, જ્યાં ઉખાણ આવે ત્યાં પંપ ભરીને છાંટ લેવાની. આમ જ ભાઈ ફોન આવે. મિત્રો, એટલો કંઈક ગુવાર આપણે પેલી વીણીમાં નીકળ્યો છે. ટૂંકમાં કિલ્લામાં થોડો ઘણો ઘટે તો ભલે આઠસો ગ્રામ જેવો છે. અને હવે આપણે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ભેંસ દોઈ લઈ, વિડીયો કરી નાખી પૂરો.